નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 4 વનસ્પતિની જાણકારી મેળવવી, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં આપણે જોઈશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 6ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકી ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના વાક્યોને સુધારીને તમારી નોંધપોથીમાં ફરીથી લખો. એ, પ્રકાંડ જમીનમાંથી પાણી અને ખનિજનું શોષણ કરે છે. તો જવાબ આવશે મૂળ જમીનમાંથી પાણી અને ખનિજનું શોષણ કરે છે. બી, પર્ણો વનસ્પતિને ટટ્ટાર રાખે છે. તો જવાબ આવશે પ્રકાંડ વનસ્પતિને ટટ્ટાર રાખે છે. સી, મૂળ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. તો જવાબ આવશે પ્રકાંડ પાણીનું વહન પર્ણો સુધી કરે છે. ડી, પુષ્પમાં પુંકેસર અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોય છે. તો જવાબ આવશે પુષ્પમાં પુંકેસર અને દલપત્રોની સંખ્યા હંમેશા સમાન હોતી નથી. ઈ, જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો પણ જોડાયેલા જ હોય છે. તો જવાબ આવશે જો પુષ્પના વજ્રપત્રો જોડાયેલા હોય તો તેના દલપત્રો જોડાયેલા હોય કે ન પણ હોય. એફ, જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય છે. તો જવાબ આવશે જો પુષ્પના દલપત્રો જોડાયેલા હોય તો તેનું સ્ત્રીકેસર દલપત્ર સાથે જોડાયેલું હોય અથવા ન પણ હોય. પ્રશ્ન નંબર 2, કોષ્ટક 4.3 માટે તમે શીખેલા અ પર્ણ, બ સોટી મૂળ, ક પુષ્પને દોરો, જે તમને અહીં દોરી અને બતાવેલ છે. પર્ણ, સોટી મૂળ અને પુષ્પ, જે તમને નામ નિર્દેશનવાળું અહીં આપેલ છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને તમે બુક અહીં તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, એ બે નંબર ઉપરથી કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3 જોઈએ. શું તમે તમારા ઘરમાં કે અડોશ પડોશમાં એવી વનસ્પતિ શોધી શકો જેનું પ્રકાંડ લાંબુ પણ નબળું હોય? તેનું નામ લખો. તમે તેને કયા જૂથમાં વર્ગીકૃત કરશો? તો જવાબ આવશે પ્રકાંડ લાંબુ અને નબળું હોય તેવી વનસ્પતિ મની પ્લાન્ટ છે. તેને વેલા પ્રકારની વનસ્પતિમાં વર્ગીકૃત કરાય.
ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 4, પ્રકાંડનું કાર્ય શું છે? તો પ્રકાંડનું કાર્ય મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારનું પ્રકાંડની શાખાઓ અને પર્ણો તરફ વહન કરવાનું છે. પ્રશ્ન નંબર 5, નીચેનામાંથી કયા પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે? ઘઉં, તુલસી, મકાઈ, ઘાસ, કોથમીર કે જાસૂદ? તો પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ ધરાવતી વનસ્પતિ તુલસી, કોથમીર અને જાસૂદ. પ્રશ્ન નંબર 6, જો કોઈ વનસ્પતિ તંતુમય મૂળ ધરાવતી હોય તો તેના પર્ણોનો શિરાવિન્યાસ કેવા પ્રકારનો હોઈ શકે? તો જવાબ આવશે, જો કોઈ વનસ્પતિ તંતુમય મૂળ ધરાવતી હોય તો તેના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોઈ શકે. નંબર 7, જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ કયા પ્રકારના હશે? તો જો કોઈ વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તો તેના મૂળ સોટી મૂળ હોય. નંબર 8, કોઈ પર્ણની કાગળ પર લીધેલી છાપને જોઈને શું એ વનસ્પતિના મૂળ તંતુમય મૂળ છે કે સોટી મૂળ એ કહેવું તમારા માટે શક્ય છે? તો જવાબ આવશે હા. કોઈ પર્ણની કાગળ પર લીધેલ છાપ જો તે વનસ્પતિના પર્ણોમાં સમાંતર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ તંતુમય મૂળ હોય અને પર્ણો જાલાકાર શિરાવિન્યાસ હોય તો તેના મૂળ સોટી મૂળ હોય તેમ કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો, જેમાં તમને અહીં બે કોન્ટેક્ટ નંબર આપેલા છે. એ બે નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. નંબર 9, પુષ્પના ભાગો ક્યાં છે? તો પુષ્પના ભાગો વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર અને સ્ત્રીકેસર. નંબર 10, નીચેનામાંથી કઈ વનસ્પતિ પુષ્પ ધરાવે છે? ઘાસ, મકાઈ, ઘઉં, મરચાં, ટામેટાં, તુલસી, પીપળો, શીશમ, વડ, આંબો, જાંબુ, જામફળ, દાડમ, પપૈયા, કેળ, લીંબુ, શેરડી, બટાટા અને મગફળી. તો જવાબ આવશે કે આપેલી બધી જ વનસ્પતિને પુષ્પો હોય છે. નંબર 11, વનસ્પતિનો જે ભાગ ખોરાક બનાવે છે તેનું નામ આપો. આ પ્રક્રિયાનું નામ જણાવો. તો વનસ્પતિના પર્ણો ખોરાક બનાવે છે. વનસ્પતિની ખોરાક બનાવવાની પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. નંબર 12, પુષ્પના કયા ભાગમાં તમને બીજાશય જોવા મળશે? તો પુષ્પના સ્ત્રીકેસર ભાગમાં નીચે બીજાશય જોવા મળે છે. નંબર 13, જોડાયેલા વજ્રપત્ર હોય તેવી તથા છૂટા વજ્રપત્ર હોય તેવી બે વનસ્પતિના નામ આપો. તો જોડાયેલા વજ્રપત્રવાળા પુષ્પો ધતુરો અને જાસૂદ જે છૂટા, અને છૂટા વજ્રપત્રવાળા પુષ્પો ગુલાબ અને રાઈ.
તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના સ્કેનર તમને અહીંયા આપેલા છે, જેમાં તમે સ્કેન કરી અને આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ 5 નંબર પાઠના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને પાઠ નંબર 4ના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.